કે માય રામા ચારે મંગળ પૂરા થાય રે my Rama.
My Rama ચારે મંગળ પૂરા થાય રે.
કાલે સાંજે My Rama કા ચારે મંગળ પૂરા થાય રે my Rama ચારે
My Rama ચારે મંગળ પૂરા થાય રે.
My Rama કન્યાના દાન દેવાય રે my Rama કન્યાના.
My Rama કન્યાના દાન દેવાય રે.
ચાર ફેરા, ઘણી જ્ઞાતિમાં સાત ફેરા ફેરવે, પણ હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર ચાર ફેરા, કોઈમાં સાત પણ ફેરવે છે. સાત પ્રતિજ્ઞા હોય છે, સાત સપ્તપદી, પણ કોઈ ફેરા પણ સાત કરે છે, કંઈ ફેર નથી. પણ મુખ્ય ચાર ફેરા, સ્ત્રી અને પુરુષ જોડાય એના ચાર ફેરા. પહેલો ફેરો છે ધર્મનો. બંને જણા પ્રતિજ્ઞા કરે છે પતિ પત્ની કે અમે બંને જણા ધર્મમય જીવન જીવીશું. પહેલો જ ફેરો છે ધર્મનો. ધર્મ પહેલો ધ્યેય છે, લગ્ન કરે એનો પહેલો જ ધ્યેય છે ધર્મ. દીકરાઓ પણ, સંતાનની પ્રાપ્તિ પણ શા માટે? આપણે સૌને ત્યાં દીકરાઓ હોય, દીકરીઓ હોય, શેના માટે? શેના માટે? બહુ બહુ તો એટલું આપણે બોલી શકીએ કે ભાઈ પાછળનો આપણી ધન સંપત્તિ હાંચવે, અથવા તો આપણું ગઢપણ હાંચવે, આપણી સેવા કરે, એ જ ને. બસ આનાથી વધારે કંઈ લોકો ઈચ્છતા નથી કે બસ મારું બધું હાંચવી લે તો સારું, મારો વ્યવહાર, મારો વટ વ્યવહાર બધો હાંચવી લે છોકરાઓ તો સારું. એના માટે નથી, એના માટે નથી. દીકરા અને દીકરીની પ્રાપ્તિ એટલા માટે છે કે માતા પિતાને મોક્ષ મળે, એના માટે થઈને શ્રાદ્ધ કરે, માતા પિતાને મોક્ષના માર્ગે લઈ જાય. દીકરો ને દીકરી શું છે?
માતા પિતાની કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય અને કંઈ એમની ગતિ બરાબર ન થતી હોય મર્યા પછી, તો દીકરો દીકરી પાસે શ્રાદ્ધ કરે, તર્પણ કરે, પિંડદાન આપે, વારંવાર એકાદશી કરે, વારંવાર એનું ફળ આપે, અરે શિવપુરાણની કથા બેસાડે, ભાગવત કથા કરાવે, એના માટે સંતાન છે, નહીં કે મોહ માયામાં ડૂબવા માટે થઈને. ઋષિમુનિઓએ સંતાનની પ્રાપ્તિ બતાવી છે ધર્મ માટે. ધર્મની અભિવૃદ્ધિ થાય એના માટે, ધર્મની અભિવૃદ્ધિ માટે સંતાનની પ્રાપ્તિ. પહેલે જ ફેરો છે ધર્મનો થાય, એના માટે ધન. બીજો ફેરો અર્થ, એટલે ધનોપાર્જન માટે. ત્રીજો ફેરો, પેલો ધર્મ, બીજો અર્થ, અને ત્રીજો ફેરો છે કામ. પોતાની કામનાઓ પૂરી થાય, પોતાની સુખની જે કંઈ ઈચ્છાઓ હોય એ તમામ ઈચ્છાઓ પતિ પત્ની ભેગા મળી અને એ સુખ મેળવી શકે દુનિયાનું. મોંઘો મનુષ્ય અવતાર મળ્યો એટલા માટે જોડું જરૂરી છે અને એના માટે દઈ અને શાસ્ત્ર કહે છે પહેલો ફેરો ધર્મનો, બીજો અર્થનો, ત્રીજો કામનો. ધર્મ, અર્થ, કામ. ચોથો ફેરો આવે છે મોક્ષનો. આ ત્રણ ફેરા ફર્યા પછી ચોથો ફેરો આવે છે મોક્ષનો. આ બધું શા માટે કરવાનું? આનો અર્થ એવો થયો કે ધર્મની મર્યાદામાં રહીને જે અર્થ કમાય, એટલે કે અર્થોપાર્જન કરે, અનાચાર ન કરે, દુરાચાર ન કરે, પાપાચાર ન કરે અને જે પૈસા મેળવે ધર્મની મર્યાદામાં રહીને, પહેલી વાત. કામનાઓ પણ ભોગવે પણ ધર્મની મર્યાદામાં પોતાની બધી જ ઈચ્છાઓ પૂરી કરે, કોઈ ના નથી કોઈને. ધર્મ કોઈને ના પાડતો જ નથી કે તમારી કામનાઓ પૂરી ન કરો, તમારી જે ઈચ્છા હોય એ પૂરી કરો, વિમાનમાં ફરો, મોજ કરો, ચાર ધામની જાત્રાઓ કરો, જે મનમાં આવે એ.